જય હિન્દ વિદ્યાર્થીઓ, Mahi Educationમાં હું પલ્લવી ગોહિલ આપ સૌનું સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, આજના વિડીયોમાં આપણે જોઈશું ધોરણ પાંચ વિષય ગણિત પ્રેક્ટિસ વર્કમાં પ્રકરણ નંબર તેર ગુણાકાર અને ભાગાકારની રીતો, એના પ્રશ્ન નંબર છ થી. પ્રશ્ન નંબર છ છે, ઉદાહરણ મુજબ ભાગાકાર કરો કોઈ પણ રીતે. અહીંયા બે રીત આપી છે, એમાંથી આપણે કોઈ પણ રીતે ભાગાકાર કરી શકાય. તો જુઓ, પહેલું છે ચાર હજાર પાંચસો છત્રીસ ભાગ્યા અઢાર. જુઓ, ચાર હજાર પાંચસો છત્રીસ ભાગ્યા અઢાર શું કર્યું છે? તો અઢાર દુ છત્રીસ, બરાબર. હવે બે અંક બાકી રહે છે તો બે ઝીરો, આ રીત આપણે અહીંયા લીધી છે, બરાબર. બે ઝીરો કર્યા એવા આપણે ઉપર પણ બે ઝીરો લખવાના છે, બરાબર. હવે છ માંથી ઝીરો જાય તો છ, ત્રણમાંથી ઝીરો જાય તો ત્રણ, પાંચમાંથી છ ના જાય માટે ચાર ચેકીને ઉપર ત્રણ અને પાંચ ચેકીને પંદર, બરાબર. હવે પંદરમાંથી છ જાય તો નવ અને ત્રણમાંથી ત્રણ જાય તો અહીંયા ઝીરો. હવે નવસો છત્રીસ છે તો શું કર્યું છે? અઢાર પંચા નેવું, બરાબર. અઢાર પંચા નેવું. હવે એક સંખ્યા બાકી રહે છે તો અહીંયા એક ઝીરો, એવો અહીંયા પણ એક ઝીરો. છ માંથી ઝીરો જાય તો છ, ત્રણમાંથી ઝીરો જાય તો ત્રણ, નવમાંથી નવ જાય તો ઝીરો. અહીંયા છત્રીસ રહે છે, સરવાળો કરીને અઢાર દુ છત્રીસ, છત્રીસમાંથી છત્રીસ જાય તો ઝીરો. તો પિસ્તાળીસો છત્રીસ ભાગ્યા અઢાર બરાબર બસો વત્તા પચાસ વત્તા બે, બરાબર. એટલે શું થાય? બસો ને બાવન. આ આપણો જવાબ થાય. બીજો છે ચાર હજાર બસો ચોવીસ ભાગ્યા ચોવીસ, બરાબર. હવે આ કઈ રીત છે? તો આપણી આ રેગ્યુલર ભાગાકારની જે રીત છે ને એ તો ચાર હજાર બસો ચોવીસ ભાગ્યા ચોવીસ, ચોવીસ એકા ચોવીસ, બરાબર. બેમાંથી ચાર ના જાય, અહીંયા ચાર ચેકીને ત્રણ અને બે ચેકીને બાર, બારમાંથી ચાર જાય તો આઠ, ત્રણમાંથી બે જાય તો એક. હવે બે છે, આપણે એને નીચે ઉતારશું, બાજુની સંખ્યા બે ઉતાર્યા. હવે શું છે? ચોવીસ સત્તા એકસો ને અડસઠ, બેમાંથી આઠ ના જાય, બેમાંથી આઠ ના જાય, આઠ ચેકીને સાત અને બે ચેકીને બાર, બારમાંથી આઠ જાય તો ચાર, સાતમાંથી છ જાય તો એક, એકમાંથી એક ઝીરો. હવે આ ચાર નીચે ઉતારીશું એટલે એકસો ચુમ્માળીસ, ચોવીસ છ એકસો ચુમ્માળીસ, એકસો ચુમ્માળીસ ઓછા એકસો ચુમ્માળીસ ઝીરો. તો આપણે જવાબ કરીને લખીશું ચાર હજાર બસો ચોવીસ ભાગ્યા ચોવીસ બરાબર એકસો ને છોતેર. તો આ બંને રીત અહીંયા આપી છે આપણને, આપણને જે રીત ફાવે એ રીતથી આપણે આ બેમાંથી ગમે તે રીતથી દાખલા કરી શકીએ. ત્રણ હજાર ત્રણસો સાહીઠ ભાગ્યા બાર.
બાર દુ ચોવીસ, તેત્રીસમાંથી ચોવીસ, ત્રણમાંથી ચાર ના જાય માટે ત્રણ ચેકીને બે અહીંયા અને આ ત્રણ ચેકીને તેર. તેરમાંથી ચાર જાય તો નવ, બેમાંથી બે જાય તો ઝીરો. હવે છ છે એને નીચે ઉતાર્યા છે તો બાર અઠા છન્નું, છન્નુંમાંથી છન્નું જાય તો ઝીરો, બરાબર? છમાંથી છ જાય ઝીરો, નવમાંથી નવ ઝીરો. હવે છેલ્લે ઝીરો બાકી રહે છે, એને આપણે અહીંયા નીચે ઉતારીશું. અહીંયા ભાગ નહીં ચાલે એટલે આપણે અહીંયા બીજો ઝીરો મૂકી દઈશું. એટલે શું જવાબ આવશે? તેત્રીસો સાહીઠ ભાગ્યા બાર બરાબર બસો ને એંસી. બીજો છે બે હજાર ચારસો છ્યાસી ભાગ્યા બાવીસ. બાવીસ એકા બાવીસ, ચારમાંથી બે જાય તો બે, બેમાંથી બે જાય તો ઝીરો. હવે આઠ છે એને આપણે નીચે ઉતારીશું તો અઠ્યાવીસ થશે. બાવીસ એકા બાવીસ, આઠમાંથી બે જશે છ, બેમાંથી બે ઝીરો. છ ને નીચે ઉતારીશું છાસઠ, બાવીસ તારી છાસઠ, છાસઠમાંથી છાસઠ જાય તો ઝીરો. બે ચોવીસો છ્યાસી ભાગ્યા બાવીસ બરાબર એકસો ને તેર. પાંચ હજાર સાતસો પંચોતેર ભાગ્યા પંદર, પંદર તારી પિસ્તાળીસ, અહીંયા બે સંખ્યા વધે છે તો ત્યાં બે ઝીરો, એવા ઉપર પણ બે ઝીરો. પાંચમાંથી ઝીરો જાય પાંચ, સાતમાંથી ઝીરો સાત, સાતમાંથી પાંચ જાય તો બે, પાંચમાંથી ચાર જાય તો એક, એટલે બારસો પંચોતેર. પંદર સત્તા એકસો ને પાંચ, અહીં સરવાળો કરીને લખીશું. પાછળ એક સંખ્યા બાકી રહે છે એક ઝીરો, એવો અહીંયા પણ એક ઝીરો. પાંચમાંથી ઝીરો જાય પાંચ, સાતમાંથી પાંચ જાય તો બે, બેમાંથી ઝીરો બે, એકમાંથી એક ઝીરો. બસો પચીસ બાકી રહે છે. પંદરે દાન એકસો ને પચાસ, પાંચમાંથી ઝીરો પાંચ, બેમાંથી પાંચ નહીં જાય, બે ચેકીને એક, આ બે ચેકીને બાર, બારમાંથી પાંચ જાય તો સાત, એકમાંથી એક ઝીરો. પંદર પંચા પંચોતેર. હવે પંચોતેરમાંથી પંચોતેર માઇનસ કરીશું તો ઝીરો. તો જવાબ થશે પાંચ હજાર સાતસો પંચોતેર ભાગ્યા પંદર બરાબર ત્રણસો ને પંચ્યાસી, બરાબર? સિત્તેર વત્તા દસ એંસી થશે એટલે ત્રણસો ને પાંચ હજાર સાતસો પંચોતેર ભાગ્યા પંદર બરાબર ત્રણસો ને પંચ્યાસી. છ હજાર નવસો બેતાળીસ ભાગ્યા સત્તર, સત્તર ચોક અડસઠ, પાછળ બે ઝીરો લગાવીશું આપણે, બે સંખ્યા છે તો એવા અહીંયા પણ બે ઝીરો. બેમાંથી ઝીરો જાય બે, ચારમાંથી ઝીરો ચાર, નવમાંથી આઠ એક અને છમાંથી છ ઝીરો. એકસો બેતાળીસ છે તો સત્તર અઠ્ઠા એકસો ને છત્રીસ. બેમાંથી છ નહીં જાય માટે આગળથી એક દશક લઈશું, અહીંયા ત્રણ અને અહીંયા બાર, બારમાંથી છ જાય તો છ, ત્રણમાંથી ત્રણ ઝીરો, એકમાંથી એક ઝીરો. તો શું રહેશે ભાગફળ? અહીંયા ભાગફળ રહેશે ચારસો ને આઠ અને શેષ છ.
જુઓ, દાખલા નંબર પાંચ છે આઠ હજાર નવસો છોતેર ભાગ્યા ઓગણીસ. ઓગણીસ ચોક છોતેર, નવમાંથી છ જાય ત્રણ, આઠમાંથી સાત જાય તો એક. હવે સાત નીચે ઉતારીશું, એકસો ને સાડત્રીસ થયા. ઓગણીસ સત્તા એકસો ને તેત્રીસ, સાતમાંથી ત્રણ જાય તો ચાર, ત્રણમાંથી ત્રણ ઝીરો, એકમાંથી એક ઝીરો. છ નીચે ઉતારીશું, છેતાળીસ છે, ઓગણીસ દુ આડત્રીસ, છમાંથી આઠ નહીં જાય માટે ચાર ચેકીને ત્રણ અને છ ચેકીને સોળ, સોળમાંથી આઠ જશે તો આઠ, ત્રણમાંથી ત્રણ ઝીરો. ભાગફળ થશે ચારસો બોતેર અને શેષ આઠ. છઠ્ઠું છે આઠ હજાર સાતસો બોતેર ભાગ્યા સાડત્રીસ. લખીશું આપણે સાડત્રીસ દુ ચુમ્મોતેર, સાતમાંથી ચાર જાય તો ત્રણ, આઠમાંથી સાત જાય તો એક, સાત નીચે ઉતારીશું, એકસો ને સાડત્રીસ, સાડત્રીસ તરી એકસો અગિયાર, સાતમાંથી એક જાય તો છ, ત્રણમાંથી એક બે, એકમાંથી એક ઝીરો, બે નીચે ઉતારીશું, બસો બાસઠ, સાડત્રીસ સત્તા બસો ઓગણસાઠ, બેમાંથી નવ નહીં જાય માટે છ ચેકીને પાંચ અને બે ચેકીને બાર, બારમાંથી નવ જાય તો ત્રણ, પાંચમાંથી પાંચ ઝીરો અને બેમાંથી બે ઝીરો. ભાગફળ લખીશું બસો સાડત્રીસ અને શેષ રહેશે ત્રણ. સાતમો દાખલો છે આઠ હજાર આઠસો બાર ભાગ્યા ચોવીસ. ચોવીસ તારી બોતેર, પાછળ બે સંખ્યા છે, બે ઝીરો લગાવીશું, એવા અહીંયા પણ બે ઝીરો, બેમાંથી ઝીરો બે, એકમાંથી ઝીરો એક, આઠમાંથી બે જાય તો છ, આઠમાંથી સાત જાય તો એક, સોળસો ને બાર. ચોવીસ પંચા એકસો વીસ, બરાબર? એવા અહીંયા એક ઝીરો લખીશું, એક સંખ્યા. ચોવીસ પંચા એકસો ને વીસ, એક સંખ્યા બાકી રહે છે, એક ઝીરો અહીંયા, એવો એક ઝીરો ઉપર. બેમાંથી ઝીરો જાય તો બે, એકમાંથી ઝીરો એક, છમાંથી બે ચાર, એકમાંથી એક ઝીરો, ચારસો ને બાર. ચોવીસે દાન બસો ને ચાળીસ, બેમાંથી ઝીરો જાય તો ઝીરો જાય તો બે, એકમાંથી ચાર ના જાય માટે ચાર ચેકીને અહીંયા ત્રણ, એક ચેકીને અગિયાર, અગિયારમાંથી ચાર જાય તો સાત અને ત્રણમાંથી બે જાય તો એક, એકસો ને બોતેર રહેશે. ચોવીસ સત્તા એકસો ને અડસઠ, બેમાંથી આઠ નહીં જાય માટે સાત ચેકીને અહીંયા છ, બે ચેકીને બાર, બારમાંથી આઠ જાય તો ચાર, છમાંથી છ જાય તો ઝીરો, એકમાંથી એક ઝીરો. તો જવાબ લખીશું આપણે ભાગફળ ત્રણસો સડસઠ અને શેષ ચાર. નવ હજાર પાંચસો પચીસ ભાગ્યા પાંત્રીસ, પાંત્રીસ દુ સિત્તેર, પાંચમાંથી ઝીરો જાય તો પાંચ, નવમાંથી સાત જાય તો બે, બે નીચે ઉતારીશું, બસો બાવન થશે. પાંત્રીસ સત્તા બસો ને પિસ્તાળીસ, બેમાંથી પાંચ નહીં જાય, પાંચ ચેકીને ચાર લખીશું, બે ચેકીને બાર, બારમાંથી પાંચ જાય તો સાત, ચારમાંથી ચાર ઝીરો, બેમાંથી બે ઝીરો, પાંચ નીચે ઉતારીશું, પાંત્રીસ દુ સિત્તેર, પાંચમાંથી ઝીરો જાય તો પાંચ, સાતમાંથી સાત જાય તો ઝીરો.
ભાગફળ થશે બસો બોતેર અને શેષ પાંચ. નવમું છે ચાર હજાર છસો અઠ્ઠાણું ભાગ્યા ચોત્રીસ. ચોત્રીસ એકા ચોત્રીસ, છમાંથી ચાર જાય તો બે, ચારમાંથી ત્રણ એક. અહીંયા નવ નીચે ઉતારીશું. ચોત્રીસ તારી એકસો ને બે. નવમાંથી બે જાય તો સાત, બેમાંથી ઝીરો બે, એકમાંથી એક ઝીરો. આઠ નીચે ઉતારીશું. ચોત્રીસ અઠ્ઠા બસો ને બોતેર. આઠમાંથી બે જાય તો છ, સાતમાંથી સાત ઝીરો, બેમાંથી બે ઝીરો. ભાગફળ એકસો આડત્રીસ, શેષ છ. દસમું છે આઠ હજાર પાંચસો અઠ્યાસી ભાગ્યા અઠ્ઠાવન. અઠ્ઠાવન એકા અઠ્ઠાવન. પાંચમાંથી આઠ ના જાય માટે આઠ ચકીને સાત, પાંચ ચકીને પંદર. પંદરમાંથી આઠ જાય તો સાત, સાતમાંથી પાંચ જાય તો બે. આઠ નીચે ઉતારીશું, બસો ઇઠ્યોતેર થશે. પંદર ચોક બસો બત્રીસ. આઠમાંથી બે જાય તો છ, સાતમાંથી ત્રણ જાય તો ચાર, બેમાંથી બે ઝીરો. આઠ નીચે ઉતારીશું, ચારસો અડસઠ. અઠ્ઠાવન અઠ્ઠા ચારસો ને ચોસઠ. આઠમાંથી ચાર જાય તો ચાર, છમાંથી છ ઝીરો, ચારમાંથી ચાર ઝીરો. ભાગફળ એકસો અડતાળીસ થશે અને શેષ ચાર. ચાર હજાર એકસો ને બાર ભાગ્યા છવ્વીસ. છવ્વીસ એકા છવ્વીસ, એક એકમાંથી છ ના જાય માટે ચાર ચકીને ત્રણ લખીશું, એક ચકીને અગિયાર. અગિયારમાંથી છ જાય તો પાંચ, ત્રણમાંથી બે જાય તો એક. આ એક આપણે નીચે લઈશું, એકસો ને એકાવન. છવ્વીસ પંચા એકસો ને ત્રીસ. તો એકમાંથી ઝીરો જાય એક, પાંચમાંથી ત્રણ જાય તો બે, એકમાંથી એક ઝીરો. બે નીચે ઉતારીશું, બસો ને બાર. છવ્વીસ અઠ્ઠા બસો ને આઠ. બેમાંથી આઠ નહીં જાય માટે આગળથી દશક લઈશું, એક ચકીને ઝીરો, બે ચકીને બાર. બારમાંથી આઠ જાય તો ચાર, ઝીરોમાંથી ઝીરો ઝીરો, બેમાંથી બે ઝીરો. ભાગફળ એકસો ને અઠ્ઠાવન, શેષ ચાર. સાત હજાર સાતસો અઠ્ઠાણું ભાગ્યા આડત્રીસ. આડત્રીસ દુ છોતેર. પાછળ બે સંખ્યા રહે છે માટે બે ઝીરો, એવા અહીંયા પણ બે ઝીરો. આઠમાંથી ઝીરો જાય તો આઠ, નવમાંથી ઝીરો જાય તો નવ, સાતમાંથી છ જાય તો એક અને સાતમાંથી સાત જાય તો ઝીરો. આડત્રીસ પંચા એકસો ને નેવું. આઠમાંથી ઝીરો જાય તો આઠ, નવમાંથી નવ ઝીરો, એકમાંથી એક ઝીરો. ભાગફળ બસો પાંચ અને શેષ આઠ. તેરમો દાખલો છે પાંચ હજાર ત્રણસો બેતાળીસ ભાગ્યા એકવીસ. એકવીસ દુ બેતાળીસ. ત્રણમાંથી બે જાય તો એક, પાંચમાંથી ચાર જાય તો એક. ચાર નીચે ઉતાર્યા, એકસો ને ચૌદ. તો એકવીસ પંચા એકસો પાંચ, ચારમાંથી પાંચ નહીં જાય, એક ચકીને અહીંયા ઝીરો, ચાર ચકીને ચૌદ. ચૌદમાંથી પાંચ જાય તો નવ, એ ઝીરોમાંથી ઝીરો ઝીરો, એકમાંથી એક ઝીરો, બે નીચે ઉતારીશું. એકવીસ ચોક ચોર્યાસી, બેમાંથી ચાર નહીં જાય માટે નવ છેકીને આઠ અને બે છેકીને બાર. બારમાંથી ચાર જાય તો આઠ, આઠમાંથી આઠ ઝીરો. ભાગફળ થશે બસો ચોપન અને શેષ આઠ. ચૌદમો દાખલો છે આઠ હજાર એકસો સત્યાવીસ ભાગ્યા તેતાળીસ. તેતાળીસ એકા તેતાળીસ, એકમાંથી ત્રણ નહીં જાય, આઠ છેકીને સાત, એક છેકીને અગિયાર. અગિયારમાંથી ત્રણ જશે તો આઠ રહેશે, સાતમાંથી ચાર જશે તો ત્રણ રહેશે. બે નીચે ઉતારીશું, ત્રણસો ને બ્યાસી, તેતાળીસ અઠ્ઠા ત્રણસો ચુમ્માળીસ, બેમાંથી ચાર નહીં જાય, આગળથી દશક લઈશું, આઠ છેકીને સાત, બે છેકીને બાર, બારમાંથી ચાર જાય તો આઠ, સાતમાંથી ચાર જાય તો ત્રણ. આ સાત આપણે નીચે ઉતારીશું, ત્રણસો ને સિત્યાસી. તેતાળીસ નવ્વા ત્રણસો ને સિત્યાસી થશે. ત્રણસો સિત્યાસી ઓછા ત્રણસો સિત્યાસી ઝીરો. આઠ હજાર એકસો સત્યાવીસ ભાગ્યા તેતાળીસ બરાબર એકસો ને નેવ્યાસી. તો વિદ્યાર્થીઓ, આ સાથે આપણો આજનો વીડિયો પૂર્ણ થાય છે. આજનો વીડિયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂરથી જણાવશો અને સાથે જ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેશો, જેથી તમને આવા વીડિયો મળતા રહે. વિદ્યાર્થીઓ, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને મારા દરેક પ્લેલિસ્ટની લિંક મળી જશે, જેમાં જઈને તમે તમારા મનપસંદ વીડિયો જોઈ શકશો અને સાથે ટેલિગ્રામની લિંક પણ મળી જશે, જેમાં સબસ્ક્રાઇબ કરીને તમને ગણિતનું બધું મટીરિયલ પીડીએફ સ્વરૂપે મળી રહેશે. તો હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ ટોપિક સાથે. જય હિન્દ.